ગુજરાતના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वहीं इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? ગુજરાતના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના 10 વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત Mumbaisamachar પર. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, આજથી 10 વર્ષ પહેલા ગુજરાતમાં એક આંદોલન શરૂ થયું હતું. આ આંદોલનનું નામ હતું પાટીદાર અનામત આંદોલન અને આ આંદોલને ગુજરાતના રાજકારણ પર એવી અસર કરી કે જેણે કાયમ માટે અલગ અલગ જગ્યાએ તેનું સ્થાન મજબૂત બનાવેલું છે. ચર્ચા કરીશું આ જ વિષય પર. અમારી સળંગ જે આખી સિરીઝ છે, આ સંપૂર્ણ જે આખો એક વિષય છે તેના પર મારી સાથે આજના એપિસોડમાં છે jigisha Patel. તેમની પણ એક મહત્વપૂર્ણ ભૂમિકા રહી ચૂકેલી છે, તેમનું હું સ્વાગત કરું છું.
નમસ્કાર. નમસ્કાર.
જિગીશાબેન, મુદ્દાસર વાત કરીએ તો પાટીદાર અનામત આંદોલન જ્યારે શરૂ થયું અને ત્યાર પછી તેના પરિણામો મીઠા ફળ પણ આપણે ચાખ્યા છે અને પરિણામ સ્વરૂપ જે 10% EWS અનામત મળી સમાજને, સવર્ણ સમાજને. આંદોલન હતું પાટીદાર અનામત આંદોલન, પરંતુ સર્વ સમાજ જે હતો સવર્ણ સમાજ, તેને પણ તેના ફળ ચાખવા મળેલા છે. ચર્ચા એ છે કે આ અનામત આંદોલનને જ્યારે 10 વર્ષ પૂરા થવા જઈ રહ્યા હોય ત્યારે એક સવાલ તો થાય છે કે આ આંદોલને ગુજરાતના રાજકારણ પર કેવી અસર કરી છે?
સૌથી પહેલા તો જીગરભાઈ, હું તમને વાત કરીશ કે ભલે 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, પણ આજે પણ અમે આંદોલન વિશે વિચારીએ છીએ ને તો એ રાત અમને યાદ આવે છે. એ સેવા યજ્ઞ જે હતો, એ જે સેલાબ હતો, એ કહેવાય ને કે ભવિષ્યમાં હવે કોઈ કરી નહીં શકે. ફરી પાછું અમે લોકો ધારશું તો અમે લોકો પણ નહીં કરી શકીએ, એ પણ વાસ્તવિકતા છે. કારણ કે સોરી, એ મુદ્દા સાથેની લડાઈ હતી અને એ મુદ્દો છે ને ક્યાંક ને ક્યાંક બધાને ઇફેક્ટ કરે એવો મુદ્દો હતો. ઘણા લોકોને એનાથી આંદોલન પછીથી જે કંઈ પણ મળ્યું, જે EWS ની વાત તમે કરો છો, 10% બિન અનામત વર્ગને આ લાભ મળ્યો છે, તો ઘણા લોકોએ એ લાભ લીધો પણ છે અને વયમર્યાદામાં પણ વધારો થયો છે, પણ એ લાભ પણ ઘણા લોકોએ લીધો છે. પરંતુ એની પાછળ લાખો યુવાનોનો ભોગ છે.
કોઈ ક્યારે એ વાસ્તવિકતા વિશે ક્યારે વાત નથી કરતું, પરંતુ કહેવાય ને કે છે પહેલેથી લઈને છેલ્લે સુધી અમે એ વાસ્તવિકતા જોઈ છે. અમે એ ગ્રાઉન્ડને જોયું છે કે લોકોએ પોતાનું ઘર બાર વેચીને પણ, જમીનો વેચીને પણ આંદોલનને સપોર્ટ કર્યો હતો. એ સમય એવો હતો કે ઘણા યુવાનો એવા હતા કે જે કોલેજની અંદર હતા, પોતાનું ભવિષ્ય કહેવાય ને ભણી અને શિક્ષણ મેળવીને પોતાનું ભવિષ્ય નક્કી કરવાનો સમય હતો. એ સમયે એને આંદોલનમાં આપ્યો અને આજે એ આંદોલન પૂરું થઈ ગયા પછી ક્યાંક ને ક્યાંક એ છોકરાઓ હજી પણ ક્યાંક ધંધાકીય રીતે નોકરીમાં ક્યાંય સેટ નથી થઈ રહ્યા. એટલે કહેવાય ને એની આખી જિંદગીનું એને બલિદાન આપેલું છે. આ કોઈના મગજમાં નથી, પણ અમે લોકો જોઈએ છીએ એટલે અમને ખબર છે. ઘણા લોકો એવા છે કે જેને ઘરમાં સમય નતા આપી શકતા, એવા લોકો પોતાનું ઘર પરિવારને કહેવાય ને સાઈડમાં મૂકી અને આંદોલનને સમય આપતા હતા. આંદોલનમાં જેનો ફાળો છે એવા લોકોએ ઘણી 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 જગ્યાએ એવું પણ થયું છે કે ઘરમાં નતું ગમતું છતાં પણ સમાજ માટે થઈ અને આંદોલનમાં સમય આપવાના હેતુથી એ લોકોએ ઘર પણ તોડ્યા છે. આવી ઘણી બધી ઘટનાઓ છે, આવા ઘણા બધા ભોગ છે.
આ ઘણી ઘટનાઓ.
મેં કીધું ને કે લાખો યુવાનોના ભોગે આ આંદોલનને અમે કહેવાય ને સફળતાપૂર્વક આગળ લઈ ગયા હતા.
જી,
અને આંદોલનમાંથી ઉભરી આવેલા ઘણા બધા લોકો છે કે જેને પોતાના અંગત સ્વાર્થ માટે થઈ અને આંદોલનને તોડવાની, આંદોલનને પૂરું કરવાની, આંદોલનને દામવાની, સરકાર સાથે સાતગાંઠ કરવાની ઘણી બધી પ્રયત્નો કર્યા છે. એટલે મારી દ્રષ્ટિએ આંદોલનને કહેવાય ને કે આંદોલનથી લાભ અને ગેરલાભ બંને થયા છે.
આપે જેમ વાત કરી કે લાભ અને ગેરલાભ બંને થયેલા છે. લાભ તો આપણને જાણીએ છીએ કે અનામત મળી 10% અને તેનો લાભ પણ લીધો છે, પરંતુ ગેરલાભ કયા પ્રકારના થયા છે?
હા, અનામત 10% ઈડબ્લ્યુએસ મળી અને વયમર્યાદામાં વધારો થયો. એના સિવાય પણ હું તમને કહું કે આજે પાટીદાર સમાજ જે લેવા અને કડવાની વચ્ચે આમ વિખાયેલો હતો, આંદોલનના લીધે સૌથી મોટો ફાયદો એ થયો છે કે પાટીદાર સમાજ આ કહેવાય ને લેવા પટેલ ને કડવા પટેલ કરતા એક પાટીદાર તરીકે અમે ઓળખાવા માંડ્યા છે. સંપ વધ્યો છે. અને આજે ગામડે ગામડે ક્યાંય પણ જઈએ ને તો અમારો આમ કહેવાય ને કે કોઈ ને કોઈ અમારો ભાઈ અમને મળી જાય, અમારે કોઈ જાતની રહેવાની ખાવાની એવી સગવડની પણ વિચાર ના કરવો પડે, અમને ખબર વગર અમારી બધી વ્યવસ્થા કરી દે. આમ ગુજરાતની બહાર પણ અમે જઈએ તો ગુજરાતની બહાર પણ અમે એકાબીજાને એટલા ઓળખીએ છીએ કે એકાબીજાનું ક્યાંય કામ પડે, ક્યાંય કોઈને જરૂર પડે, ક્યાંય કોઈ હેરાન થતું હોય તો એક ફોન ઉપર બધા કામ પતી જાય છે. એ સૌથી મોટામાં મોટો લાભ છે જે અમારી પેઢી તો આખી જિંદગી ભોગવશે અને અમારી આવનારી પેઢી પણ આનો ઉપયોગ કરશે. બીજું કે ગેરલાભની વાત તમે કરો ને તો સૌથી મોટો ગેરલાભ જે નુકસાન અમને થયું છે એ અમે અમારા 14 દીકરાઓને ગુમાવ્યા છે અને અમે જિંદગીભર અમારી આવનારી 10 પેઢીઓ નહીં ભૂલી શકે જે ભોગ એને આપ્યો છે. હકીકતમાં આંદોલનના હીરો હું એ લોકોને માનું છું, કારણ કે એને પોતાનો જીવ ગુમાવ્યો છે, એના પરિવાર એટલું સહન કર્યું છે અને છતાં પણ સમાજની સાથે ઊભા રહ્યા છે.
તો આંદોલનના અસલી હીરો તો હું એ 14 દીકરાઓને ગણું છું.
એ પરિવાર, આ જે 14 પરિવારો જે છે તેમને આ આંદોલન પછી ક્યારેક મળવાનું થયેલું છે?
ઘણી બધી વાર મળવાનું થયું છે. એમાંના જે હું તમને વાત કરું, બ્રિજેશભાઈ કરીને છે, આ શહીદ પરિવારમાંથી છે, 10 વર્ષથી એનો કેસ લડી રહ્યા છે. પણ દુઃખની વાત એ છે કે જ્યારે કોર્ટની અંદર તારીખો હોય ને ત્યારે ઘણી વખત એકલા પડતા હોય છે. ઘણી વખત અમારે વાત થતી હોય છે કે બેન, હવે આમાં શું કરવું શું નહીં. આંદોલનના નેતાઓ જે છે, હા, શહીદ પરિવારોની વાત તો બધા કરે છે, શહીદોની વાતો બધા કરે છે, પણ ટાઈમ આવે ત્યાં ઊભું કોઈ નથી રહેતું. એ પણ એક દુઃખની વાત છે. હકીકત છે, વાસ્તવિકતા છે, અને હું વાસ્તવિકતાને એક્સેપ્ટ પણ કરું છું. ફોન ઉપર ઘણી વખત અમે લોકો વાતચીત કરીએ છીએ, કંઈ જરૂર હોય તો એકબીજાને મદદ કરીએ છીએ, બધું જ કરીએ છીએ, પણ જ્યારે લડાઈ લડવાની વાત આવે ને ત્યારે એકલા હાથે પરિવાર લડાઈ લડતો હોય છે, એ પણ બહુ દુઃખની વાત છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે બધા આંદોલન પછી પોતપોતાના કામ ધંધામાં પોતાના પરિવાર સાથે જતા રહ્યા છે, પોતે સમય નથી આપી શકતા. પણ જે ભોગે આપણે આ બધું મેળવ્યું છે એને પણ ક્યારે ભૂલી ન જવું જોઈએ, એ પણ એક વાસ્તવિકતા છે.
આ જે 14 શહીદ પરિવારોના દીકરાઓ અને તેમનો પરિવાર, તેમણે પોતાના દીકરા, વાલસવા દીકરાને ખોયેલા છે, તેમના પરિવારોને સમાજે કંઈક ને કંઈક અંશે મદદ તો કરી હશે, તેમાં ના નથી, પરંતુ કોઈ આ જેમ આપે એક દાખલો આપ્યો બ્રિજેશભાઈનો, તેમને કોઈ વકીલાતની અથવા તો વકીલની કોઈ મદદ મળી છે કે તેમની જાતે જ તેઓ પોતાની રીતે મેનેજ કરે છે?
શરૂઆતમાં આવી મદદ મળી હતી. એક બીજો પણ પરિવાર છે જેના મમ્મીને કેન્સર છે, એના પપ્પા પેરેલાઇઝ છે. તો શરૂઆતમાં સમાજે મદદ કરી હતી, હોસ્પિટલની મદદ કરી હતી, વકીલની મદદ કરી હતી, પણ ક્યાંક ને ક્યાંક ફરી પાછું અમારી પાસે એ મુદ્દો આવે છે કે હવે અમને અહીંયાથી સહાય મળતી બંધ થઈ ગઈ છે, હવે અમારે કંઈક આગળ કંઈક કરવું પડશે. એટલે કહેવાનો મતલબ એવો છે કે જ્યારે દેખાડો કરવાનો હોય ને ત્યારે લોકો તૂટી પડતા હોય છે કે અમે છીએ, તમે ટેન્શન ના લો, અમે છીએ. પણ જ્યારે ધીમે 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 કરીને મુદ્દો ભૂલાવા માંડે છે ને ત્યારે લોકો એનાથી હાથ ઊંચા કરી દે છે. એટલે મુદ્દાને જે કાંઈ પણ વાસ્તવિકતા છે, જે કાંઈ પણ ઘટના બને છે ને એનો લાભ લેવા માટે પણ ઘણા લોકો નીકળી પડે છે અને એનો લાભ પણ ઘણા લોકોએ લીધેલો છે. જોકે સમાજમાંથી ઘણી બધી બધા જ પરિવારને ઘણી બધી મદદ મળી છે, પણ તમારા રૂપિયા આપી દેવાથી કે તમારા એની કહેવાય ને કે એની વ્યવસ્થા કરી દેવાથી એનો દીકરો પાછો નથી આવી જવાનો. એ પરિવારની પીડા આ જીવન રહેવાની છે.
દીકરો પાછો ચોક્કસ નથી આવવાનો, પરંતુ તેને એક હૂંફના બે શબ્દો અને કદાચ તેનું ગુજરાન ચલાવી શકાય તેવી વ્યવસ્થા સમાજે ચોક્કસ કરી છે. મારા પણ ધ્યાનમાં છે, આપના પણ ધ્યાનમાં છે. જિગીશાબેન, એક સવાલ એ પણ કેટલાક ખૂણે ક્યાંક ચર્ચાતો હોય છે કે પાટીદાર અનામત આંદોલન પછી કેટલાકે તેનો લાભ લીધો અને રાજકીય કક્ષાએ સેટ થઈ ચૂકેલા છે અને સમાજને ભૂલી ગયા છે. આ સાચી વાત છે?
હા, એમાં હું તમને એટલી વાત, એક મુદ્દા સાથે વાત કરીશ કે સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કહેવાય ને કે જેને દેશને સાચી રીતે આઝાદ કર્યો હોય ને તો એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. આંદોલનકારીઓ ઘણા બધા હતા, ઘણા લોકોએ દેશ માટે ઘણું બધું કર્યું છે અને બધા મહાન લોકો છે, પરંતુ જ્યારે કહેવાય ને કે એક ગુલામીમાંથી બહાર નીકળીને બીજા લોકોની ગુલામીમાં આપણે તો હતા જ, દેશવાસીઓ એક ગુલામીમાંથી બહાર નીકળીને ગુલામ જ હતા, પણ એ ગુલામીમાંથી જો કોઈ આઝાદ કરાયો ને તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે. જ્યારે આંદોલનની શરૂઆત થઈ ને ત્યારે જય સરદારના નારા સાથે આંદોલન ચાલુ થયું અને સરદાર વલ્લભભાઈ પટેલને બધાએ ખૂબ જ કહેવાય ને કે આગળ લઈ ગયા, જય સરદાર જય સરદાર કરીને એને ખૂબ માન સન્માન આપ્યું, બધું જ કર્યું. પરંતુ ક્યાંક ને ક્યાંક એમાં ચૂક પણ થઈ છે. જ્યારે સ્ટેડિયમનું નામ ચેન્જ થયું, સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમમાંથી એનું નામ ચેન્જ કરી narendra modi સ્ટેડિયમ આપવામાં આવ્યું ને ત્યારે સરદાર પ્રેમીઓ બધા ક્યાં ગયા હતા? મને એ નથી સમજ પડતી. હું ઘણી વખત ટકોર કરું છું. એટલે કહેવાનો મતલબ એવો છે મારો કે જ્યારે જ્યારે લાભ ખાટવાની વાત હતી ત્યારે જે ચહેરાઓ થઈ ગયા હતા એને લાભ ખાટ્યો છે અને અત્યારે ક્યાં છે બધાને ખબર છે. ઘણા લોકો, જો હું એવું માનું છું કે આ આંદોલનથી ત્રણ પ્રકારના લોકો મળ્યા. એકને રાજકીય અને રાજકીય લાભ ખાટવો હતો, એક કોઈને આર્થિક લાભ ખાટવો હતો અને એકને રાજકીય અને આર્થિક બંને લાભ ખાટવા હતા. અને ચોથા લોકો એવા હતા કે જે ગમે ત્યાં છે, જ્યાં પણ છે, ભાજપમાં છે, કોંગ્રેસમાં છે, કોઈ સંગઠન હારે જોડાયેલા છે કે આપમાં છે, ક્યાંય પણ છે, પણ સમાજની વાત આવે ને ત્યારે સમાજ સાથે ઉભા રહે છે. એવા બહુ ઓછા લોકો છે. મનોજભાઈ છે, અલ્પેશભાઈ છે, એવા બહુ ઓછા લોકો છે. બાકીના લોકોને અત્યારે 10 વર્ષે યાદ આવ્યું છે કે હવે સમાજને આપણી જરૂર છે, પાછું બોલવું પડશે, કારણ કે એને ટિકિટો નથી મળી. મને 10 વર્ષ પછી અમારી એક ગાંધીનગરની એક મિટિંગ બોલાવવામાં આવી હતી અને ગાંધીનગરની અંદર બધા જ લોકો ભેગા થયા હતા, આંદોલનના જૂના જૂના લોકો પણ ભેગા થયા હતા. પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક એની અંદર કહેવાય ને કે આ આવશે તો હું નહીં આવું, આ આવશે તો હું નહીં આવું, એવી એક લાગણી હતી. પણ મારો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે આંદોલન સ્ટાર્ટ થયું, જ્યારે લોકોને કહેવાય ને મુદ્દા સાથે લોકો જોડાયેલા હતા, લોકોની લાગણી અને માંગણી બંને જોડાયેલી હતી, એ સમયે આંદોલનને છોડીને જવાવાળા લોકો ભાજપમાં જતા રહ્યા હતા. સૌથી મોટામાં મોટી ગદ્દારી તો એ લોકોએ કરી હતી. આજે એ જ લોકો કહેવાય ને સમાજને આવીને એમ કહે છે કે હાર્દિકથી તમે દૂર રહો, હાર્દિક આવો છે, હાર્દિક તેવો છે. પણ મારી ગણતરી, હું કોઈને સપોર્ટ નથી કરતી, કોઈનો વિરોધ નથી કરતી, પણ મારું કહેવાનું એમ છે કે હાર્દિક જયારે ગયો ભાજપની અંદર ત્યારે અમે પણ ગુસ્સે થયા હતા, કારણ કે બહુ બધા કેસ પેન્ડિંગ પડ્યા હતા.
સમાજના છોકરાઓ હેરાન થતા હતા, કેટલા વર્ષોથી હેરાન થતા હતા. હાર્દિક બીજેપીમાં ગયો ત્યારે અમે લોકો એનાથી નારાજ જ હતા, પરંતુ આ બેયની કમ્પેરિઝન કરીએ ને તો હાર્દિક 10% ઈડબ્લ્યુએસ અપાવીને ભાજપમાં ગયો. જ્યારે આંદોલનમાં લોકોને જરૂર હતી ને ત્યારે પીક પોઈન્ટ ઉપર જયારે આંદોલન હતું, સરકાર અમારાથી દબાતી હતી, એ સમયે જે આંદોલન સાથે સમાજ સાથે ગદ્દારી કરીને લોકો જે ગયા છે ને, તો મારું કહેવાનું એટલું જ છે સમાજને કે જો તમે એવા લોકોને સ્વીકારો છો તો તમારે હાર્દિકને સ્વીકારવો જોઈએ. હું કોઈને સપોર્ટ નથી કરતી. અને બીજું એ પણ કહું છું કે જો હાર્દિક પટેલ પણ બીજેપીમાં છે, ક્યાંય પણ છે, સમાજને જયારે જરૂર પડે ને ત્યારે હાર્દિકે ઊભું રહેવું જોઈએ. પણ બંનેમાંથી એક પણ નથી થતું, એ વાતનું પણ દુઃખ છે મને.
જી, સમાજ, પાટીદાર અનામત આંદોલન અને તે વિશેની કેટલીક વાતો આજે આપણે વાગોળી. ભવિષ્યમાં આ આંદોલનના પડઘા હજી એ પડશે કે ભૂલાઈ જશે?
આંદોલનની અંદર એવા લોકો પણ હતા કે જે આજે પણ ખાલી ને ખાલી માત્ર ને માત્ર મુદ્દાઓ સાથે છે. જે પેલા હતા એ એવા ઘણા બધા લોકો આજે પણ મુદ્દાઓ સાથે લડાઈ લડી રહ્યા છે. બધા પોતપોતાની રીતે અલગ અલગ દિશામાં લડાઈ લડી રહ્યા છે. તો એવા લોકોને અત્યારે કહેવાય ને કે સરકારથી, કોઈ પાર્ટીથી કઈ જ લેવા દેવા નથી. માત્ર ને માત્ર એક જ લક્ષ્ય હોય છે કે પીડિતોને ન્યાય મળે. અને સમાજમાં એવા ઘણા બધા પ્રશ્નો છે, ખાલી પાટીદાર સમાજમાં નહીં. હવે તો કહેવાય ને કે આંદોલનકારીઓની જે ભૂમિકામાં હતા એ લોકો બધા જ સવર્ણ અઢારેય વર્ણના લોકો માટે લડી રહ્યા છે. તો એક નેતા તો આંદોલનથી પેદા થાય છે, એ લોકોને બધાને ખબર છે, પણ વાસ્તવિક જે નેતા જે હોવો જોઈએ, જે કહેવાય ને કે સામાન્ય લોકો માટે જે લોકો કામ કરી રહ્યા છે, એ હવે હાઇલાઇટ થઈ રહ્યા છે. અત્યાર સુધી કેવું હતું કે પારખવાનો સમય હતો, જેને જે કરવું તો કરી લીધું, જેને લાભ ખાટવો તો ખાટી લીધો, આર્થિક રીતે, રાજકીય રીતે, બધી જ રીતે લાભ ખાટી લીધો. પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર લોકોની સાથે રહી લોકોના પ્રશ્નોને સમજી છેવાડાના લોકો સુધી પહોંચી શકે ને એવા ઘણા બધા અત્યારે અમારા આંદોલનકારીઓ સક્રિય છે, જે તમને અને ગુજરાતની જનતાને બધાને ખબર જ છે. બધા પોતપોતાની રીતે અલગ અલગ મુદ્દાઓ પર લડી રહ્યા છે. તો મારા ખ્યાલથી જો આગળની તમને વાત કરું કે રાજકીય રીતે આનો શું પડઘો પડશે, તો મારું એ કહેવાનું છે કે આવા લોકોને જો સપોર્ટ મળશે, સમાજનો, બીજા લોકોનો, બધાનો સપોર્ટ મળશે, આગેવાનોનો સપોર્ટ મળશે ને, તો ઘણી બધી આપણી કહેવાય ને કે પરિસ્થિતિ છે, આપણી જે વાસ્તવિકતા છે ગુજરાતની, આર્થિક દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ, કાનૂની દ્રષ્ટિએ, જે કંઈ પણ આપણી એક ખરાબ વાસ્તવિકતા છે કે કોઈને કહેવાય ને કે જે રીતે જે સિસ્ટમ ચાલવી જોઈએ ચાલતી નથી, તો જો આવા લોકોને સપોર્ટ મળશે ને તો એ વાસ્તવિકતા આપણે બદલી શકશું.
જીગીષા
ગુજરાતની જે કંઈ પણ લોકોના જે હક છે એ લોકોને એના સુધી પહોંચાડી શકશું. પણ સાચા લોકોને સપોર્ટ નથી મળી રહ્યો, એ પણ એક ગંભીર વાસ્તવિકતા છે. અને એમાં લોકોનો વાંક નથી, જનતાનો વાંક નથી. ઓલું કહેવાય ને કે દૂધનો દાઝેલો છાશ પણ ફૂકી ફૂકીને પીવે.
જી, એક સવાલ થાય છે અને એકદમ ટૂંકમાં મારે સમજવો છે, સમય મર્યાદા છે એટલે. આ આંદોલન પછી સમાજને યુવા નેતાઓ ચોક્કસ મળ્યા છે અને ખૂબ સારી રીતે આગળ પણ વધી રહ્યા છે, પરંતુ તમને એવું લાગે છે કે રાજકીય કક્ષાએ પાટીદાર સમાજનું પ્રભુત્વ કદ પ્રમાણે વેતરી પણ દેવામાં આવ્યું હોય?
હા, 100%. અને એમાં ક્યાંક ને ક્યાંક અમારા જ સમાજના બની કહેવાય ને આંદોલનના લીધે ઘણા બધા આગેવાનો બન્યા છે, ઘણા બધા નેતાઓ બન્યા છે, ઘણા બધા ધારાસભ્યો, સાંસદ સભ્યો બન્યા છે. તો આંદોલનનો લાભ લઈને જે લોકો આગળ ગયા છે ને, જયારે સમાજને જરૂર પડે ને ત્યારે એ લોકો સમાજને સપોર્ટ નથી કરતા, એ પોતાનો લાભ જોવે છે, પોતાની પાર્ટીને તકલીફ ન થાય એવી રીતનું વર્તન કરે છે. તો આ વસ્તુને ક્યાંક ને ક્યાંક સત્તાધીશ પાર્ટી હોય કે બીજી ત્રીજી કોઈ પણ પાર્ટી હોય, આ વસ્તુને જોઈને ક્યાંક ને ક્યાંક એ લોકોને ખબર છે કે આને હવે સમાજની જરૂર નથી, આપણી જરૂર છે, એટલે એ લોકો એવી રીતે ચલાવી અને ક્યાંક એનું કદ કાપી નાખ્યું છે. અને થયું છે બી એવું કે જયારે સમાજને જરૂર હોય ને ત્યારે એ લોકો ઊભા નથી રહેતા, એટલે જયારે એને જરૂર હોય ને ત્યારે સમાજ પણ ઊભો નથી રહેતો. એના ઘણા બધા પાસા છે, વેતરાઈ જવાના પણ ઘણા બધા પાસા છે.
જી જી જી. આ જ વિષય પર આપણે દર્શક મિત્રો અલગ અલગ મહાનુભાવ સાથે ચર્ચા કરીશું અને અમારા આ તમામ એપિસોડને જોવાનું ન ભૂલતા. જિગીશાબેન, આપ મુંબઈ સમાચારમાં જોડાયા તે બદલ હું આપનો આભાર માનું છું.
ધન્યવાદ.
ગુજરાતના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वहीं इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? ગુજરાતના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના 10 વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત Mumbaisamachar પર.